પોરબંદરના મોકર ગામે રહેતા એક યુવાન પર બે શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના મોકર ગામે રહેતા ચીમનભાઈ પરબતભાઈ ડોડિયા નામના યુવાનના ઘર પાસે ગૌતમ ગીગા જોડ અને વિજય માલદે જોડ બંને નશાની હાલતમાં ગાળો બોલતા હતા, જેથી આ યુવાને આ બંને શખ્સોને ગાળો બોલવાની ના પાડતા યુવાન પર આ બંને શખ્સોએ પાઇપ અને લાકડી વડે હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
મારું નામ ચીમન પરબત ડોડિયા છે અને એ ગૌતમ ને વિજય એ બે ઘરે આવ્યા અને દારૂ પી ગયા હતા. એને કીધું કે ભાઈ, તમે તમારે ઘરે વયા જાવ, તો સમજતા નતા. ત્રણ ચાર ફેરા ના પાડી તો એ વયા ગયા. તો પાછા આવ્યા, એ પાઇપ લઈને લાકડી લઈને આવ્યા અને અહીંયા બાંધવાનું ચાલુ કર્યું. એમાં મને લાગી ગયું, મારા મમ્મીને લાગ્યું, મારા ઘરવાળીને લાગ્યું અને પછી અમે ફરિયાદ લીધી.
આ મારામારીની ઘટના બાદ પોલીસે પણ ઈજાગ્રસ્ત યુવાનનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.